હું છું આપનો દોસ્ત મકવાણા મનીષ અને ફરી એક નવા વિડીયોની અંદર આપ સર્વે ખેડૂત મિત્રો તથા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે જે આપણે ચર્ચા કરવાની છે કે જે તમે જોઈ શકો છો કે જે આપણે ડુંગળીનું વાવેતર કરેલું હતું કે તે ઓલરેડી વિડીયો પણ બનાવીને આપણે ચેનલમાં મેલેલો છે. અને આજે જે આપણે ચર્ચા કરવાની છે કે જે પેલું નિંદામણ કે પેલો દવાનો રાઉન્ડ કે કેવી રીતે આપણે એને મારવો અને કેવી રીતે પેલું નિંદામણ કંટ્રોલ કરવો, કે આજે તેના વિશે આપણે વાત કરવાની છે. કે તે તમે ઓલરેડી દવા પણ જોઈ શકો છો કે ગોલ લીધી છે આપણે, અને જે આપણે સ્ટોમ્પ કહીએ કે પેન્ડીમિથાઇલ, બરોબર, કે આપણે તેનો ઉપયોગ કરેલો છે. અને ખાસ મિત્રો કે જે અહીંયા છીએ ત્યાં તમને બતાવી દઉં કે હમણાં ખેતરમાં જઈને પણ તમને પૂરા રિવ્યૂ આપશી કે પંપમાં આપણે જે નિંદામણનાશક જે આપણે દવાનો ઉપયોગ કરતા હોય તો ફરજિયાત તમારે પટ્ટી નોઝલનો ઉપયોગ કરવો ફરજિયાત એટલે ફરજિયાત છે. તો ચાલો હવે ખેતરમાં જઈને પણ તમને બધું કેટલા પ્રમાણમાં દવા નાખવી, કઈ રીતે કરવું, કઈ રીતે છંટકાવ થાય છે તે બધું તમને જણાવું. કે જે રીતે દર્શક મિત્રો આપણે વાત કરી, બરોબર, કે જે આપણે દવાનો છંટકાવ પણ ચાલુ છે તે તમે વ્યવસ્થિત રીતે જોઈ શકો છો, બરોબર. અને જે આપણે હાલ આપણે ડુંગળીનું વાવેતર કરેલું હતું, અત્યારે આપણે તે જ ખેતરમાં ઊભા છીએ. અને આપણે અત્યારે જે વાત કરવાની છે કે કેટલા દિવસે આપણે દવાનો છંટકાવ કરવો, કેટલા પ્રમાણમાં દવા નાખવી, કે આ દવા બહુ નુકસાન કરે છે કે નથી કરતી, કે કેવી રીતે તેના આપણે ફાયદા જાળવીને આનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ, કે તે બધી આપણે A to Z માહિતી આ વિડીયોના માધ્યમથી આપણે દેવાની છે, કે જેથી કરીને વિડીયોમાં આગળ બન્યા રહેજો. કે જે રીતે વાત કરી મિત્રો કે જે આપણે દવાનો છંટકાવ અત્યારે ચાલી રહ્યો છે, અને ખાસ પેલા મુખ્યત્વે તમને મુદ્દાની વાત જ તમને જણાવી દઉં કે આપણે પટ્ટી નોઝલનો ઉપયોગ કરવાનો છે. કે તે આપણે તમને વાડી આપણે બતાવ્યું કે પટ્ટી નોઝલનો ખાસ જે નિંદામણનાશક દવાનો આપણે પ્રયોગ કરીએ કે ત્યારે પટ્ટી નોઝલનો 100% ઉપયોગ કરવાથી 100% બેસ્ટ રિઝલ્ટ આપને મળે છે. અને રહી વાત મિત્રો કે દવાના પ્રમાણની, કે હવે જે આપણે સ્ટોમ્પ કે જે બાસાલીન કે પેન્ડીમિથાઇલ અલગ અલગ ભાષામાં અલગ અલગ જગ્યાએ બધેથી કહેતા હોય કે તેનો આપણે પ્રતિ પંપ 16 લીટરના પંપમાં પ્રતિ પંપ 70 ml, 60થી 70 ml તમે લઈ શકો છો. અને જે ગોલ દવા રહી કે તે તમે 7થી વધીને 8 ml કે તેનો ઉપયોગ તમે કરી શકો છો. અને અત્યારે હાલ તમે ખેતરમાં પણ જોઈ શકો છો કે અત્યારે લગભગ આપણે ડુંગળીના કોટા ફૂટતા આવે છે, જોકે કેમેરામાં તો અત્યારે નહીં દેખાય, કે જેથી કરીને તમને નહીં સમજાય કે આ દવાનો પ્રયોગ કેટલા દિવસે કરવો. હવે રહી વાત ઈ કે આપણે વાવેતર કર્યું, બરોબર, કે આ આપણું વાવેતર શનિવારનું આપણે કરેલું છે, કે આપણે આમાં આપણે વાવેતર કરીને બપોરે બહાર નીકળી ગયા હતા, એટલે પરબારો વરસાદ આવી ગયો, એટલે શનિવાર આપણે ગણવાનો, બરોબર, કે શનિવારથી ગણો એટલે આજે આપણે મંગળવાર છે, કદાચ વિડીયો આપણે અપલોડ કરવામાં એકાદો કે બે દિવસ આમ તેમ થઈ શકે, બરોબર? કે જ્યાંથી આપણે વાવેતર કર્યું કે અથવા પિયત આપ્યું કે ત્યાંથી તમારે ચોથો દિવસ ગણવાનો છે. કે માનો કે આજે વાવણી કરી અને કાલે પિયત આપી દીધું એટલે કાલનો દિવસ ગણવાનો, કે ત્યાંથી ચોથે દિવસે, બરોબર, કે ત્યાં ચોથે દિવસે તમે આમાં આ દવાનો પ્રયોગ કરશો એટલે 100% બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ તમને મળશે કે પેલું નિંદામણ 100% સાફ થઈ જાય. અને આગળ પણ જે આપણે મગફળીનો વિડીયો બનાવેલો હતો, બરોબર, કે તેમાં પણ આપણે આનો ઉપયોગ કરેલો હતો ગોલ અને પેન્ડી મિથાઇલનો, કે તેમાં પણ તમને બધાને જણાવ્યું હતું. અને જે ખેડૂત મિત્રો નવા હોય કે તે વિડીયો જોઈને પૂરી માહિતી પણ એમાં પણ મેળવી શકે છે કે માંડવીમાં આપણે કેવી રીતે 100% નિંદામણ આપણે સાફ કર્યું હતું. અને આ મિત્રો કે મુખ્યત્વે ડુંગળી એક મહત્વનો પાક છે કે જો આમાં આ દવા છાંટી અને માનો કે માથે પરબારો વરસાદ પડી ગયો, પણ તો પણ આ બહુ નુકસાનકારક છે કે અત્યારે વાતાવરણ અમારે તો આ બાજુ ખુલ્લું છે કે એટલે જેથી કરીને તમારી સાવધાનીપૂર્વક તમે આ દવાનો ઉપયોગ કરી શકો છો. કે જો વરસાદી માહોલ હોય કે વરસાદ આવે એમ હોય કે દવા છાંટીને જો પરબારો માથે વરસાદ પડી જાય તો આ દવા ભયંકર એટલે ભયંકર બહુ નુકસાનકારક દવા છે કે જે ડુંગળીને પણ ઉગવા ન દે, બરોબર? કે આવા આપણા ઘણા અનુભવ કરેલા છે, તે પછી આપણે આ દવાનો આપણે પ્રયોગ કરી છે કે જે એકાદી બે વાર આપણે પણ આવું થયું હતું કે છાંટીને પછી જો માથે વરસાદ થાય એટલે ડુંગળી ન ઉગે, ઉગે પણ પાંખી પાંખી ઉગે. એટલે જેથી કરીને જે ખેડૂત મિત્રો મારો વિડીયો ગમે ત્યાંથી જોતા હોય કે તે પોતાની સાવધાની જાળવીને આ કામ કરે. અને જો આવું હવામાન સાફ હોય અને જો તમે પિયત આપી દો તો કાંઈ વાંધો નથી. અને બીજી વાત મિત્રો કે જે પિયત તમે આપો, બરોબર, કે જે માનો કે એક પિયત આપ્યું પછી પાછો 2 દિવસ જવા દઈને પાછું બીજું પિયત આપીને પાછું એ બીજે દિવસે તમે આ દવાનો છંટકાવ કરી દો એટલે પહેલાં નિંદામણમાં બેસ્ટમાં બેસ્ટ અને 100% રિઝલ્ટ મળે છે, બરોબર? કે આવો આપણો ખુદનો અનુભવ છે. અને બસ મિત્રો હવે આજના વિડીયોમાં આટલું જ. મળશે કંઈક અલગથી નવા જ વિડીયોમાં. જો ચેનલમાં અથવા ફેસબુક પેજ ઉપર નવા હોય કે જો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પેજને ફોલો કરી લેજો કે જેથી કરીને કંઈક અવનવા હું વિડીયો મેલું તો સૌથી પહેલાં જાણ થાય તમને.